Gujarat રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં સ્કોર્પિયો કારની ચોરી કરતી આંતરરાજ્ય રાજસ્થાનની ગેંગના બે ઇસમોની ધરપકડ કરી સાણંદ પોલીસે ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. પોલીસની પકડમાં રહેલ આરોપી ઓમપ્રકાશ ખિલેરી અને માંગીલાલ ખિલેરી મૂળ રાજસ્થાનના રહેવાસી છે, જેઓની સ્કોર્પિયો કારની ચોરી કરવાની ટેકનિક જાણી પોલીસ પણ ચોંકી ઉઠી. આરોપી સ્કોર્પિયો કારની ચોરી કરવા પહેલા કાર નીચે ઘૂસી જઈ હોર્નના વાયરો કાઢી નાખતા હતા અને ડ્રાઈવર સાઈડના દરવાજાને ફૂટપટ્ટીથી ખોલી નાખતા અને ગાડીમાંથી ઇમોબિલાઇઝર તથા ECM કાઢી નાખી પોતાની પાસે રહેલ ઇમોબિલાઇઝર તથા ECM નાખી કારની ચોરી કરી ફરાર થઈ જતા. આરોપીએ 9 જેટલા સ્કોર્પિયો કાર ચોરીના ગુનાની કબૂલાત કરી છે. પોલીસે વડોદરા અને કલોલમાં નોંધાયેલ 5 સ્કોર્પિયો અને ચોરીના ગુનાનો ભેદ પણ ઉકેલી નાખ્યો છે.
સ્ટેશન ખાતે તાજેતરમાં એક ગુનો નોંધાયેલો 379 અનુસંધાને, જેમાં એક સ્કોર્પિયો ચોરીની માહિતી હતી. આ બાબતે રેન્જ આઈજીપી શ્રી મોથલિયા સાહેબ અને એસપી શ્રી જાટ સાહેબના માર્ગદર્શન હેઠળ સાણંદની ટીમ અને એસઓજીની ટીમે આ કાર્યવાહી કરી છે, જેમાં રાજસ્થાનના બે આરોપી જે છે, ઓમપ્રકાશ ખંગરરામ બિશ્નોઈ અને માંગીલાલ જયરામ બિશ્નોઈ, બંને રહે જામ, રાજસ્થાન. આ લોકોને પકડી લેવામાં આવેલા છે અને આ અનુસંધાને જે બાકી રહેલી ગેંગ છે એ નાસતા ફરતા લોકો પણ આમાં બીજા 3-4 સંડોવાયેલા છે અને ટૂંક સમયમાં અમે એમને પણ પકડી લઈશું. આ બાબતે ઘટના એવી છે કે સ્કોર્પિયો જે સાણંદ પોલીસ સ્ટેશનની હદમાંથી ચોરાઈ હતી, એના આ ચોરના જે આરોપીઓ છે એ એક પર્ટિક્યુલર એમઓ ફોલો કરે છે અને ત્યારબાદ એ ચોરાયેલી ગાડી રાજસ્થાન કે અન્ય વિસ્તારમાં કે એમપીમાં આવેલા જે ડ્રગનો કારોબાર કરતા આરોપીઓ છે એમને અથવા તો જે ચોરાયેલી ગાડીઓની લેવેચ કરે છે એવા ગેરેજવાળા બિનઅધિકૃત માણસોને વેચે છે. અને આ અનુસંધાને જે ખાસ કરીને તે સ્કોર્પિયો અથવા સ્વિફ્ટ કે એવી ગાડી જ પસંદ કરે છે.